જય સનાતન, જય હિન્દ, જય ભારત. મિત્રો, આજે આ ડૉક્ટર Jyortinath બાપુ અને એમની ટોળકી એક્સપોઝ થઈ ગઈ છે. જુઓ, જોઈ લો, બરાબરના આ સનાતન વિરોધી ટોળકીને ઓળખી લો. આજે આ ટોળકી આખી આખી એક્સપોઝ થઈ ગઈ છે. જે આ ટોળકી અને એના તરફી વાતો ચલાવનારી મીડિયા પણ આ જોઈ લો, આ ટોળકીને જે આજે થઈ ગઈ છે એક્સપોઝ. આ ડૉક્ટર Jyortinath બાપુ અને કૌશિક ચૌધરી જે સનાતનની ચાદર ઓઢીને સનાતન વિરોધી કામ કરવા નીકળી છે, માટે ઓળખી લો બધા એને. આ સનાતન વિરોધી ટોળકી કે જે હાલના સમયમાં જે Swaminarayan સંપ્રદાય સનાતન ધર્મનું સર્વોચ્ચ કામ કરી રહી છે અને જે દેશ અને વિદેશમાં સનાતન ધર્મનો પ્રચાર પ્રસાર કરી રહી છે, એનો વિરોધ કરવા આવ્યા છે. પણ આજે આપણે આ સનાતન વિરોધી ટોળકીને એક્સપોઝ કરી રહ્યા છીએ. તો જુઓ, આ ડૉક્ટર બાપુ અને એમની ટોળકી જે સત્યાર્થ પ્રકાશ નામની પુસ્તકની ઓથ લઈને Swaminarayan સંપ્રદાય વિરુદ્ધ જે કાવતરા ઘડીને જે પુસ્તક છાપ્યા છે, તો શું એ પુસ્તકને તમે જાણો છો? અને આ સત્યાર્થ પ્રકાશ શું છે તમને ખબર છે? તો જાણી લો આ વિરોધી ટોળકી અને એની સત્યાર્થ પ્રકાશ પુસ્તકને. હવે આ સનાતન વિરોધી ટોળકી ધીરે ધીરે સત્યાર્થ પ્રકાશનો એકતરફી પ્રચાર પ્રસાર કરીને નિર્દોષ હિન્દુના માનસ પતનમાં એક પ્રકારની ધાર્મિકતાવાદી છાપ ઊભી કરીને આ સત્યાર્થ પ્રકાશ પુસ્તકને સૌથી મોટો હિન્દુ સંપ્રદાયનો ધાર્મિક ગ્રંથ પુરવાર કરવાની ચેષ્ટા કરી રહી છે. જુઓ સનાતની ભાઈઓ, જો તમે Swaminarayan સંપ્રદાયનો વિરોધ કરતા હોય તો એનાથી કોઈ વાંધો નથી, પણ આ ટોળકીથી તો તમે અલગ જ થઈ જજો, નહીં તો કાલે પછી તમને ખબર પડશે કે બહુ મોડું કર્યું છે. કેમ કે તમે તમારા દેવી દેવતાઓને લઈને ચાલો છો, પણ આ આખે આખી ટોળકી જે સત્યાર્થ પ્રકાશને લઈને ચાલનારી છે, એ સત્યાર્થ પ્રકાશના જે ભાગનું સત્ય બહાર લાવવાનું હોય એ દરેક સનાતનીને અંધારામાં રાખીને કાર્ય કરે છે. શું કોઈએ પણ ક્યારેય સાંભળ્યું છે કે આ સત્યાર્થ પ્રકાશમાં હિન્દુ દેવી દેવતાના ભરપૂર માત્રામાં નીચા બતાવવામાં આવ્યા છે? ક્યારે તમને આ ટોળકી કહેશે નહીં. અરે સનાતની ભાઈઓ, હું તો માત્ર એટલું જ કહીશ કે એકવાર સત્યાર્થ પ્રકાશ નામની પુસ્તક જરૂર વાંચો. એથી તમને જાતે જ ખબર પડી જશે કે આ પુસ્તક સત્યાર્થ પ્રકાશ નહીં પણ અસત્યાર્થ પ્રકાશ છે, અને આ ટોળકીની બધી જ પોલ તમારા સામે આવીને ઊભી રહી છે.
હું તો અહીં પુસ્તકના માત્ર અમુક અંશો જ પ્રગટ કરી રહ્યો છું, કેમ કે અમુક અંશો તો બતાવવા પણ યોગ્ય નથી, એના માટે જાતે જ પુસ્તક વાંચવું પડશે. તો મિત્રો, તો પ્રથમ તો આ પુસ્તકના લેખક સ્વામી દયાનંદ સરસ્વતી એમ જ કહે છે કે ક્યારે ભગવાન અવતાર લેતા જ નથી. જોઈ લો આ ફોટોમાં તમને શું દેખાય છે, જાતે જ વાંચી લો. એટલામાં સમજી લેજો કે એમના માનસપતનમાં શું ચાલી રહ્યું હશે. શું ભગવાન અવતાર લેતા નથી તો શું આ ભગવાન રામ, આ ભગવાન કૃષ્ણ કોણ હશે? તો આ તમારી સામે જ છે. જુઓ, ભગવાન કૃષ્ણ કહે છે કે પૃથ્વી ઉપર જ્યારે જ્યારે ધર્મનો લોપ થાય છે ત્યારે ત્યારે હું અવતાર લઉં છું. તો આ વાત તો જગ વિખ્યાત છે, પણ આ પુસ્તકના લેખક દયાનંદ સરસ્વતી તો એ વાતને વેદ વિરુદ્ધ સાબિત કરી રહ્યા છે. તો મિત્રો વિચારો, આ પુસ્તકમાં બીજું તો શું શું એવું લખ્યું હશે? માટે મિત્રો, આવા પુસ્તકનો બહિષ્કાર કરો અને આવી પુસ્તકને સાથે લઈને ચાલનારી ટોળકીનો પણ બહિષ્કાર કરો. અને આ ખાસ આ જે ડૉક્ટર Jyortinath બાપુ અને કૌશિક ચૌધરી જે સનાતનની ચાદર ઓઢીને ફરનારા પાખંડી અને વેદ વિરુદ્ધ ચાલનારી ટોળકી છે એને ઓળખી લેજો. હવે જુઓ, એક વાત કહું તમને, બાર જ્યોતિર્લિંગની વાત આની અંદર એમ કહેવામાં આવ્યું છે કે જુઓ, તેમાં બાર જ્યોતિર્લિંગમાં પ્રકાશ થતો નથી અને રાત્રે પ્રકાશ કર્યા વિના રાત્રે લિંગ પણ અંધારામાં દેખાતું નથી. એ સર્વે લીલા પોપાજીની છે. હવે આવી તો બહુ બધી વાતો છે અને એ બધી જ વેદ વિરુદ્ધ છે. માટે સમજી લેજો આવી ટોળકીને અને એનો ત્યાગ કરજો અને સાચા સનાતની બનો. જય હિન્દ, જય ભારત, જય સનાતન.